આકાશવાણી ભુજ સમાચાર તૌફિક સમા વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે શહેરોના સર્વગ્રાહી આર્થિક, સામાજિક વિકાસ અને ટકાઉ શહેરી વિકાસ એ પ્રધાનમંત્રીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવાનો મજબૂત પાયો છે. સુરતમાં યોજાઈ રહેલી અખિલ ભારતીય મેયર્સ પરિષદની એકસો સોળમી રાષ્ટ્રીય કાર્યકારિણી બેઠકનો પ્રારંભ કરાવતા શ્રી પટેલે કહ્યું હતું કે પ્રધાનમંત્રીએ શહેરીકરણના પડકારોને અવસરમાં પલટાવીને ગુજરાતમાં અર્બન ડેવલપમેન્ટ મોડલની પહેલ બે હજાર પાંચમાં શહેરી વિકાસથી કરી હતી. આ પ્રસંગે શહેરી વિકાસ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈએ તમામ મેયરોને પ્રોત્સાહન આપતા કહ્યું કે ગુજરાતે અડતાલીસ ટકા શહેરીકરણનો ધ્યેય સિદ્ધ કર્યો છે. વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં પંચોતેર ટકાનું લક્ષ્યાંક પરિપૂર્ણ કરવાની દિશામાં ગુજરાત ઝડપભેર આગળ વધી રહ્યું છે. આ મેયર્સ પરિષદમાં સોળ શહેરોના મેયરો ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જળસંચય પર ભાર મૂકતા જણાવ્યું હતું કે જળસંચય એ આજની તાતી જરૂરિયાત છે. મુન્દ્રા તાલુકાની ભૂખી નદીને નવપલિત કરવાના કાર્યનું ખાતમુહૂર્ત કરતા તેમણે આ મુજબ જણાવ્યું હતું. કચ્છનું ખમીર તથા ખમીરવંતી પ્રજાને બિરદાવતા જળશક્તિ મંત્રીશ્રીએ ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં રહે એ સંકલ્પ સાથે પોતાના ઘરથી જ પાણી સંગ્રહની શરૂઆત કરવા તેમજ ગામમાં જળસંચયના સ્ટ્રક્ચરો ઊભા કરવા માટે સંકલ્પબદ્ધ થવા અનુરોધ કર્યો હતો. ઉપરાંત પ્રધાનમંત્રીશ્રીએ જળસંચય માટે વિવિધ માર્ગ સૂચવ્યા છે, જેમાં જનભાગીદારીથી જળસંચયના કામો દેશભરમાં થઈ રહ્યા છે. કર્મભૂમિથી માતૃભૂમિ માટે સહયોગના પ્રધાનમંત્રીશ્રીના આહવાનને પગલે પાંત્રીસ લાખ સ્ટ્રક્ચર દેશભરમાં માત્ર અનુદાનથી નિર્માણ પામ્યા છે, જે વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ઉલ્લેખનીય છે કે ભૂખી નદી પુનર્જીવિત પ્રોજેક્ટનો ખાતમુહૂર્ત સમારોહ ગાંધીધામના ટાગોર રોડ સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કન્વેન્શન સેન્ટર ખાતે યોજાયો હતો. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાના અમલીકરણમાં દેશમાં પચીસ ટકાના યોગદાન સાથે ગુજરાત દેશમાં પ્રથમ સ્થાને છે. ઉર્જામંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતે અત્યાર સુધીમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ લક્ષ્યાંકના ઓગણપચાસ ટકાથી વધુ કાર્ય પૂર્ણ કર્યું છે. ગુજરાતે આ યોજના હેઠળ કુલ એક હજાર આઠસો છ્યાસી મેગાવોટ સોલર ક્ષમતાની ચાર લાખ છન્નું હજાર રૂફટોપ સોલર સિસ્ટમ લગાવી છે, જે રાજ્યના લક્ષ્યાંકના ઓગણપચાસ ટકાથી વધુ છે. વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં આ યોજના હેઠળ દસ લાખ રહેણાંક રૂફટોપ સોલર સ્થાપવાનું લક્ષ્યાંક છે. ગઈકાલે જિલ્લાના તમામ તાલુકા તથા ફેમિલી કોર્ટમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું હતું. આ રાષ્ટ્રીય લોક અદાલતોમાં સમગ્ર જિલ્લામાં ચાર હજાર ચોત્રીસ પ્રી લિટિગેશન, સમાધાન લાયક એક હજાર ત્રણસો એકાવન અને સ્પેશિયલ મેજિસ્ટ્રીયલ સિટિંગમાં ચાર હજાર પાંચસો નેવ્યાસી સહિત બાર હજાર કેસ મૂકવામાં આવ્યા હતા, જે પૈકી નવ હજાર નવસો ચુમ્મોતેર કેસનો નિકાલ કરાયો હતો અને આ કેસમાં કુલ સડતાલીસ પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયાની વસૂલાત કરવામાં આવી હતી. આ લોક અદાલતોને સફળ બનાવવા જિલ્લાના તમામ ન્યાયાધીશો દ્વારા લગ્ન વિષયક, ચેક બાઉન્સ, સિવિલ દાવાઓ, વાહન અકસ્માત વળતર તેમજ અન્ય સમાધાન લાયક કેસ માટે અગાઉથી જ સમાધાનની પ્રક્રિયા હાથ ધરી નિકાલની કામગીરી કરાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદના મુખ્ય સંરક્ષકના માર્ગદર્શન હેઠળ મુખ્ય જિલ્લા ન્યાયાધીશ દિલીપ મહિડાની રાહબરીમાં આ લોક અદાલતનું આયોજન કરાયું હતું. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ત્રીજી ટી ટ્વેન્ટી મેચ આજે હિમાચલ પ્રદેશના ધર્મશાળા ખાતે રમાશે. કટક ખાતેની પ્રથમ મેચ ભારતે અને ચંડીગઢની બીજી મેચ દક્ષિણ આફ્રિકાએ જીતી લેતા શ્રેણી સરભર રહી છે. તેથી આજની મેચને મહત્વની માનવામાં આવે છે. ચૂંટણી પંચે આઠ મુખ્ય રાજ્યોમાં મતદાર યાદીઓના ખાસ સઘન સુધારણા પર દેખરેખ રાખવા માટે ખાસ મતદાર યાદી નિરીક્ષકોની નિમણૂક કરી છે. પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, ગુજરાત, કેરળ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને રાજસ્થાનમાં નિરીક્ષકો તૈનાત કરવામાં આવ્યા છે. આ નિરીક્ષકો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં અંતિમ મતદાર યાદીઓ પ્રકાશિત થાય ત્યાં સુધી આ રાજ્યોમાં હાજર રહેશે. Lions Club of Madhapar G K General Hospital Bhuj તેમજ કેસીઆરસી અંધજન મંડળના સંયુક્ત ઉપક્રમે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં અઠ્ઠાવન લોકોએ રક્તદાન કર્યું હતું. પંચાણું લોકોએ આંખની તપાસ કરાવી હતી, જેઓને રાહત દરે ચશ્મા અપાયા હતા અને પાંત્રીસ લોકોનું ડાયાબિટીસ ચેકઅપ કરાયું હતું. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.